જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, અત્યારે દ્વારકાધીશના દર્શન, મસ્ત મજાના ધજાના દર્શન થઈ ગયા. અંદર પણ જઈએ એવા, કારણ કે ત્યાં મોબાઈલ એલાઉડ નથી ને. અત્યારે અમારા ભાઈ પિન્સુ શક્તિભાઈને હું કહું છે, દહીં શું હે ભાઈ? દહીં, દહીં શું ભાવ?
ભાઈ દહીં. દહીંના 2 ના 50, 1 ના 30.
ભાવ વધારીને કા આટલા બધા?
હા ભાઈ, આ માખણ વાળો દહીં નો પીવે તો શું પીવે બોલા?
લે આ લે.
ચોખા દૂધનું.
ચોખા દૂધનું, દૂધનું.
ચોખા દૂધનું દહીં.
ચોખા દૂધનું દહીં હે? હા શક્તિ, હા 50ના બે હે? કેમ મજા આવી ને? દહીં પીવું હે ને તારે? પીવું દહીં? ગાયોને નીર નાખીને પછી જઈએ, રજા લઈએ. હવે આપણે જઈએ છે ગાયોને નીર નાખવા. ગાયોને નીર નાખીને પછી હવે નીકળીએ. દ્વારકામાં જો ટ્રાફિક તમે. જય દ્વારકાધીશ. તેને બધા મિત્રો, આજે અગિયારસ છે અને દ્વારકાધીશની ધજાના પણ તમને બધાને દર્શન કરાવ્યા, કારણ કે અહીંયા છે ને મોબાઈલ એલાઉડ નહોતો, એટલે મોબાઈલ રાખીને જવાનું હતું, એટલે મોબાઈલમાં આપણે બહારથી દર્શન કરી લીધા. જો ધજાના દર્શન કરાવી. જય દ્વારકાધીશ. મિત્રો, આપણે હવે જઈએ છીએ પાર્કિંગમાં અને જો લાસ્ટ જે દ્વારકાધીશના ધજાના દર્શન કરી લો. ને આપણે ગાયોને નીંદ નાખવાની બાકી છે હજી. હા, એ ચાલો. હા, એટલે ઈયાટું તો લીધા આપણે.
મિત્રો, અત્યારે હવે દ્વારકાધીશથી આપણે નીકળી ગયા છીએ. હવે સીધા જઈએ છીએ મોરબી અને જામખડી ખંભાળીએ પણ જવાનું છે. અહીંયા થોડુંક કામ છે ઘી માટે, એટલે વિધિમાં આપણે જે હજી ઘરે બેસવાનું એ બધું બાકી છે, તો આપણે લેવાનું છે જામ ખંભાળિયાથી ઘી, એટલે બધી તૈયારી કરવાની છે. અને જીતુભાઈને પણ આપણે મળીએ. તો ચાલો જામ ખંભાળિયાની એન્જોય કરાવીએ. મિત્રો, આજે એને વળી પાછા આપણા હંજિયા કડીના પાર્ટી આવી ગયા છે. જામનગરથી સ્ટોપ કર્યો તો ગાંઠિયા માટે, અને જો બાપુ બેઠા છે. જય દ્વારકાધીશ. હા, જો કઢી, વણેલા ગાંઠિયા, બાફેલો સંભારો અને તીખો મીઠો સંભારો અને મરચા સાથે મોજે મોજ કરી રહ્યા છે ભાઈ. કાલ રાતના ભૂખાઈ. કેમ છો, મજામાં?
તમે મને વાંચી આમ વિડીયો જોઈને તે જ મને કહો.
હા.
છે કોક જાણીતું. હાચું હાચું.
હિરેનભાઈ યાદ કરે તમને?
ચૌદ ચૌદ હોલ કરે જ ને બાપા. મામા છે અમારા ભાઈ.
તો આ દ્વારકા ગયા હતા ને, ફૂલ પધરાવા ગયા હતા?
માં જોયું વિડીયો બહુ હા ભાઈ, એ તમારે આમ જોયું મેં
મોજ આવી ગયો પણ બધાને. કયું આ કહેવાય? હંજિયા કડી.
દાંતરા, હંજિયા કડી પાટી.
હંજિયા કડીનું પાટિયું. મોજ આવી ગઈ. મિત્રો, જામ ખંભાળિયાનું પ્રખ્યાત ઘી ડબે ડબ્બા જાય જુઓ. નટવરલાલ મોટજી પાબારી, દેશી ઘીના વેપારી, શુદ્ધ ઘીના વેપારી. ને આજે મારી સાથે જે જીતુભાઈ, એ પણ હમણાં એને મુલાકાત કરાવીએ. મિત્રો, અત્યારે આપણે જામ ખંભાળિયામાં હતા અને ખાસ આપણા મિત્ર એવા જે ગઢવી સાહેબ, જીતુભાઈ ગઢવી ને મુલાકાત કરી. અને આજે આપણે ક્યાં ગયા ભાઈ?
આજે
જામ ખંભાળિયાનું સ્પેશિયલ
ઘી લેવા, કારણ કે ગામ ઘી માટે વખણાય છે. રાજભા આવે ઘી તો ચખાડવું પડે.
ચખાડવું જ પડે ને ભાઈ, કારણ કે ઘી તો અહીંયાનું પ્રખ્યાત છે.
પ્રખ્યાત.
અને જામ ખંભાળિયામાં આવું એટલે ભાઈને મળ્યા વગર જવાનું જ નહીં.
જય માતાજી.
કઈ ચા પીવાની આપણે?
ભગાભાઈ ચા.
ભગાભાઈની ચા.
એ ગામમાં એવો ભેગું તમને ખબર જ છે.
પડી જ જાય, આપણે અહીંયા સ્ટોપ હોય. તો હવે મળીએ.
મળીએ. આજ તમને થોડીક ઉતાવળ છે.
મારે થોડીક ઉતાવળ છે ને થોડુંક કામ પણ છે, એના માટે નેક્સ્ટ ટાઈમ વળી પાછા આવશું જામ ખંભાળિયામાં ને કંઈક નવું બનાવશું.
ચોક્કસ. જય માતાજી.
ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, બાય.